શું દાંત કાઢો છો મગજ વગરના?
આમ તો આખા ગામનું જોર છે.
આ બરણીના આટા કેમ નહીં ચડતા પણ?
અમારા ઓટા તો જબરા ચડાવો છો ને.
મળ્યું કે નહીં જુઓ તો.
અલ્યા ભાઈ, 2 મિનિટ ઊભી રહીને જોવું તો શું.
મેં તમને ચાલો કર્યા પહેલા જ કીધું તું કે એકવાર જોઈ લો, હવે શું લેવા જુઓ છો?
ના ના, પણ તું કહું છું મને જોઈ લેવા દે ને, એને કેટલો ચોલ્લો કર્યો છે.
હું તમને કહું છું ને, આખો ચોપડો હું મોઢે કરીને બેઠી છું, કોને કેટલો ચાલ્લો કર્યો ને એ બધી મને ખબર છે.
એને કેટલો ચોલ્લો કર્યો છે કે?
એને 251 ચાલ્લો કર્યો છે, એનાથી વધારે નીકળે તો મારા તમને 5000 આપવાના.
ઓલે જો, એને 251 જ ચોલ્લો કર્યો છે.
હું તમને કહું છું ને, તમે કોઈ દિવસ મારી વાત માની જા? તમે ડાયા થઈને 1000 ચાલ્લો કરી દીધો.
અરે પણ એના હગા ભાઈએ 1000 ચોલ્લો કર્યો હતો, તો મને એમ કહીને 1000 ચોલ્લો કર્યો હશે.
અરે એનો ભાઈ તો વ્યવહારુ છે અને આને તો બધું લઈ જ લેવું હોય છે, વ્યવહારનો ગુઠ્ઠો માણસ છે.
હવે આપણો કોઈ બી પ્રસંગ આવે ને એટલે ચોપડા જોઈને જ જવાનું.
પણ એના ત્યાં તમે 1000 ચાલ્લો કરી આવ્યા છો, એનું શું કરશો?
એના હમણાં હું જઈને 850 રૂપિયા લઈ આવું છું અને હવે એના ઘેર કોઈ બી પ્રસંગ આવે ને તો 21 રૂપિયા ચોલ્લો કરવાનો. મારો હારો આ બહુ હોશિયાર તાણે, 1000 ચોલ્લો લઈને 250 કરી ગયો.
આ મારી બેનપણી તમારા ઇન્સ્ટાગ્રામમાં કઈ રીતે આવી?
કઈ રીતે એટલે અમે ઇન્સ્ટાગ્રામમાં એકબીજાને ફોલો કરીએ છીએ એ રીતે.
એ તો મને દેખાય છે, બહુ ડાયા તમે. અને તમારે એના જોડે શું લેવા દેવા તો તમે રિક્વેસ્ટ એક્સેપ્ટ કરી?
અરે મને એમ કહું નહીં કરું તો તને દુઃખ થશે એટલે મેં કરી.
વાહ વાહ, બહુ સરસ. હા,
ભાઈ મને એમ કે તારી બેનપણીને એવું થશે હેતલનો ઘરવાળો કેટલો એટીટ્યુડ વાળો છે, એટલે તારું ખરાબ ના દેખાય એટલે મેં કરી.
કઈ ખરાબ નહીં દેખાતું. તમારા જોડે લગ્ન કર્યા ને ત્યારે જેટલું ખરાબ દેખાવાનું હતું ને એટલું દેખાઈ ગયું છે.
બસ હવે ઓછું બોલજે હો, બાકી જોવા જેવું થશે.
ના ના, છોકરીઓની રિક્વેસ્ટ આવે ને તરત જ એક્સેપ્ટ કરી લેવાની, જાણે બધી હગીવાલી ના હોય એમની.
રિક્વેસ્ટ એક્સેપ્ટ કરે એ માણસ ખરાબ થઈ જાય એવું હોય?
હું બધાની વાત નહીં કરતી, તમારી વાત કરું છું. શી ખબર તમારા મગજમાં શું ચાલતું હોય છે, રાતે ઊંઘમાં બબડ બબડ કરતા હોવ છો.
એટલે આ તો નવું આવ્યું પાછું, લોચા ના વાગે કોક દિવસ ધ્યાન રાખવું પડશે. હું શું કહું,
હા બોલો.
તું જ્યારે તારા પિયરે જવું તો તને આમ કેવું ફીલ થાય?
અમે છોકરીઓ લગ્ન પછી અમારા ઘરે જઈએ ને, પણ અમે ગમે તેટલા મોટા થઈ જઈએ પણ અમને 16-17 વર્ષના હોય ને એવી જ ફિલિંગ આવે.
વાહ.
અને તમને 16-17 વર્ષના હોય એવી ફિલિંગ ક્યારે આવે?
એ જ જ્યારે તમે લોકો પિયર જાઓ ને તારા.
ये तो लेटेस्ट न्यूज़ है।